વડોદરાના ડભોઈ તાલુકાના ચાંદોદમાં એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવાયા બાદ છેલ્લા 4 મહિનાથી લગભગ 4400 જેટલા ગ્રાહકોને વીજ બિલ આપવામાં આવ્યા નથી. બિલ ન મળવાને કારણે નાના અને મધ્યમ વર્ગ લોકો સંકટમાં મુકાયા છે. કેટલીકવાર બિલ એકસાથે ભરવાની આશંકા સાથે લોકો ચિંતામાં મુકાયા છે. રજૂઆતો છતાં વીજ કંપની દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. સિસ્ટમ અપડેટના વિલંબને કારણે ગ્રાહકોમાં અસંતોષ ફાટી નીકળ્યો છે.
સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે. 3-4 મહિનાનો સમયગાળો થઈ ગયો છતાં હજુ ગ્રાહકોને બિલ મળ્યા નથી. હવે આધુનિકીકરણ થયું 100% અને સ્માર્ટ મીટર લાગ્યા એ પણ આવકારદાયક, પણ જે મહિને કે 2 મહિને બિલ મળવા જોઈએ એ ગ્રાહકોને મળ્યા નથી. ગ્રાહકો અત્યારે ચિંતિત છે કે ભાઈ 4 મહિનાનું 3 મહિનાનું બિલ કેટલું મોટું આવશે. વત્તા સ્માર્ટ મીટરનો ભૂતકાળ બહુ જ ખરડાયેલો છે. ભૂતકાળમાં આપણે ઘણા બધા કેસો જોયા છે કે હજારો લાખોના બિલો ગ્રાહકોના માથે થોપવામાં આવ્યા હતા. હવે એમજીવીસીએલને અમને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે.
આજે આપણે સ્માર્ટ મીટર ચેન્જ કર્યા, જે જૂના મીટરમાંથી સ્માર્ટ લીધા તેમાં સાયકલ હોય છે. જે જૂના મીટરની સાયકલ હતી સાયકલ 1 અને જે નવા મીટર જે જાય છે સાયકલ 8માં જાય છે. એટલે કે સાયકલ 1માંથી સાયકલ 8માં જવા માટેનો સમય 3.5 મહિનાનો છે, એટલે એના માટે આ વિલંબ થયેલ છે.
ક્યાર સુધી લગભગ બિલો મળશે ગ્રાહકોને?
આ બિલો I think આ ઓગસ્ટ મહિનાના એન્ડ સુધી મળી જશે.
કેટલા કસ્ટમરો આમ સ્માર્ટ મીટર લીધા છે?
સ્માર્ટ મીટરમાં I think 4400 metre જેવા આપણે લીધા છે, બદલાયા છે.
બાકીના?
બાકીના I think 1300 metre જેવા બાકી રહે છે, એ ટૂંક સમયમાં બદલાઈ જશે.
ઓકે. અને ગ્રાહકોમાં કેટલીક ફરિયાદ પણ હતી કે નવા બિલો આવશે તો વધીને આવશે, એમાં કંઈક ચાર્જ વધારો હોય છે કે બિલ વધારે આવે છે?
ના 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 ના, એવું કશું નહીં. અત્યારે આપણા 2700 જેવા મીટર આવી ગયા છે, બિલો આવી ગયા છે અને એમાં કોઈ એવી ફરિયાદ આવી નથી. એમાં કેવું કે પેલું જૂનું જે બિલ હતું એ કદાચ એડ થઈને આવે તો કદાચ ગ્રાહકને થોડું લાગે કે વધીને આવેલું છે, પરંતુ જે નેક્સ્ટ બિલ એના પછી આવશે એમાં રેગ્યુલર બધું થઈ જશે એમ. એટલે.